નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, રેડોક્સ પ્રક્રિયાના લેક્ચરમાં આપણે લાસ્ટ સેશનની અંદર રેડોક્સ પ્રક્રિયાને આધારિત ઉપયોગ કરતા આપણે એમસીક્યુની ચર્ચા કરતા હતા. ચલો, આજે આપણે એમાં જ આગળ વધીએ મિત્રો. આપણો પાર્ટ નંબર 4 એમસીક્યુ, રેડોક્સ પ્રક્રિયા કઈ છે? હવે રેડોક્સ પ્રક્રિયા હોવા માટેની સીધી નિશાની કઈ છે? તો કાં તો ઓક્સિડેશન આંક વધવો જોઈએ, કાં તો ઓક્સિડેશન આંક ઘટવો જોઈએ. બેમાંથી એક, બંને એકબીજા સાથે સાથે થતા હોય. દાખલા તરીકે અહીંયા જ ઓક્સિડેશન આંક 0 0 છે, આ હાઇડ્રોજન +1 અને આ -1 હોય તો H plus થયો અને આ માઇનસ થયો, મતલબ આ આપણી રેડોક્સ પ્રક્રિયા છે. બાકીની પ્રક્રિયામાં જો Cl અહીંયા પણ -1 છે, અહીંયા પણ -1 છે, Ag અહીંયા પણ +1 છે, અહીંયા પણ +1 છે, મતલબ આ તટસ્થીકરણ અથવા તો વિસ્થાપન પ્રક્રિયા કહી શકાય. શું છે? વિસ્થાપન. જો એસિડ અને બેઝ હોય તો તટસ્થીકરણ કહેવાય અને કોઈ ક્ષારોની અંદર પ્રક્રિયા થતી હોય તો એને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. અહીં આ જ તટસ્થીકરણ પ્રક્રિયા કહેવાય કેમ કે એસિડ અને બેઝ છે, જ્યારે આ વિસ્થાપન પ્રક્રિયા કહેવાય કેમ કે એસિડ સાથે ક્ષારની પ્રક્રિયા છે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. નીચેનામાંથી કઈ રેડોક્સ પ્રક્રિયા નથી? જો રેડોક્સ પ્રક્રિયા હમણાં જ આપણે જોયું કે રેડોક્સ પ્રક્રિયા માટે કોઈ એક તત્વનું ઓક્સિડેશન થાય તો સામે બીજાનું રિડક્શન થાય. ચલો આપણે હવે એવું કંઈક જોઈએ કે જે આપણી રાસાયણિક પ્રક્રિયાની અંદર રેડોક્સ પ્રક્રિયા દરમિયાન ઓક્સિડેશન આંક બદલાતો ન હોય. દાખલા તરીકે જો અહીંયા BA+2 છે, અહીંયા પણ BA+2 છે, આ આખું SO4 -2 છે, તો અહીંયા પણ આખું SO4 -2 જ છે. આ O2 જે છે એ -2 છે ટોટલ, તો અહીંયા પણ O2 -2 છે, મતલબ આ જે છે એ રેડોક્સ પ્રક્રિયા નથી. બાકી બધામાં રેડોક્સ પ્રક્રિયા મુજબનો ઓક્સિડેશન આંક બદલાય. હું તમને એક સિમ્પલ વાત કરું છું, અહીંયા -2 છે તો અહીંયા 0 થયો એટલે ઓક્સિડેશન થયું. અહીંયા -2 છે, અહીંયા -1 થયું. KClO3માં આ Cl 5+ છે તો આ -1 થયું. તમે જુઓ, એટલે બાકીની બધી રેડોક્સ છે, આ રેડોક્સ નથી. ઓકે, ચલો નેક્સ્ટ. Fe 0 છે, O2 આ ટૂંકમાં અહીંયા મિત્રો અહીંયા તીર હશે, અહીંયા 0 છે, અહીંયા +3 થાય છે અને અહીંયા -2 થાય, મતલબ રેડોક્સ પ્રક્રિયા છે, બરાબર. એટલે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ખોટું, તો રેડોક્સ પ્રક્રિયા છે એ સાચું છે. Fe નું ઓક્સિડેશન થાય એટલે Fe પોતે રિડક્શન કરતા છે, એટલે કે ધાત્વીય આયન એ રિડક્શન કરતા છે, આ પણ સાચું છે.
બરાબર? Fe+3 એ ઓક્સિડેશન કરતા છે અને ધાત્વીય Fe+3 ion જે છે Fe+3માં રિડક્શન નો પામ્યું કહેવાય. અહીંયાથી આ શું થયું કહેવાય? ઓક્સિડેશન પામ્યું કહેવાય. એટલે આ વિધાન ખોટું છે. આ શબ્દની જગ્યાએ શું આવે છે? ઓક્સિડેશન આવે છે. ઓકે, ટૂંકમાં Fe+3 oxidation કરતા પ્રક્રિયક છે, તો રિવર્સ વિચારો તો એ શું થશે? ઓક્સિડેશન કરતા થશે. ચલો નેક્સ્ટ, કયું ઉદાહરણ વિષમ પ્રમાણ દર્શાવતું નથી? વિદ્યાર્થી મિત્રો જોજો ખાસ, વિષમ પ્રમાણ માટે એક જ તત્વનું ઓક્સિડેશન અને રિડક્શન બંને થતું હોવું જોઈએ. દાખલા તરીકે અહીંયા જુઓ, આ 0 છે તો આ -1 છે, આ +5 છે, મતલબ આ વિષમ પ્રમાણ દર્શાવે છે, બરાબર દર્શાવે છે. ચલો અહીંયા પણ તમે જુઓ, આ +5 છે, આ -1 છે, સોરી આ -1 છે, 4 દુ 8માંથી 1 જાય તો 7, એટલે આ +7 છે, મતલબ વિષમ પ્રમાણ દર્શાવે છે. ચલો હાઇડ્રોજન પેરોક્સાઇડ, આ O -1 છે, આ O -2 છે અને આ 0 છે, મતલબ આ પણ વિષમ પ્રમાણ દર્શાવે, આ પણ દર્શાવે, મતલબ આ દર્શાવતું નથી. આપણો જવાબ એ થઈ ગયો. રેડી? ચાલો નેક્સ્ટ, KClO3 ને ગરમ ઉષ્મા આપતા વિઘટન થઈ KClO3 ને ગરમી આપવામાં આવે તો KCl અને O2 છૂટા પડે છે. ચલો સંતુલન કરવા માટે 2 2 અને અહીંયા 3 મૂકી દઈએ. તો આ પ્રક્રિયા શેનું ઉદાહરણ છે? જો એક જ અણુ જે છે એની અંદર ચેન્જ થાય છે, કેવી રીતે? જો આ +5 છે, એમાંથી -1 થયું, આ O જે છે એ -2 છે, એમાંથી 0 થયું, એટલે અંદરના એક જ અણુની અંદર રેડોક્સ પ્રક્રિયા થઈ. જો એક જ અણુના બે જુદા જુદા ભાગમાં રેડોક્સ પ્રક્રિયા થઈ. ઓકે, તો એક જ અણુના બે જુદા જુદા ભાગમાં રેડોક્સ પ્રક્રિયા અનુભવાય, એટલે કે ઓક્સિડેશન થયું, એક બાજુ રિડક્શન થાય છે અને એક બાજુ ઓક્સિડેશન થાય, એટલે એને અંતઃ આણ્વીય રેડોક્સ ફેરફાર કહેવાય. જો બે જુદા જુદા અણુઓમાં થતું હોત તો એને આંતર થતું. આ એક જ અણુના બે પાર્ટિકલ્સ, એક ક્લોરીન છે અને એક ઓક્સિજન, એટલે અંતઃ. ચાલો મિત્રો નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કઈ વિષમ પ્રમાણની પ્રક્રિયા નથી? બરાબર, તો એનો મતલબ આપણે ચેક કરીએ તો 0માંથી અહીંયા આ -2 હોય એટલે સામે જઈએ તો +1 બન્યું, આ -1 બન્યું, મતલબ આ છે.
પહેલો જ જવાબ આવી જાય. બીજામાં બી ચેક કરવું પડશે ને મિત્રો. ચલો, આ +1 છે, આ 0 છે, આ +2 છે, તો મતલબ આ પણ છે. હવે જો બંને જવાબ આવતું હોય તો એનો મતલબ એમ થયો કે ત્રીજામાં પણ આપણે ચેક કરવું જ પડશે. તો ચલો ત્રીજું પણ ચેક કરીએ. જો હાઇડ્રોજન +1, કોપર +1 ને આ -1, તો અહીંયા થયું 0, અહીંયા થયું +2. મતલબ જો આ જ કોપર અહીંયા 0 પણ બને છે અને આ જ કોપર અહીંયા +2 પણ બને છે. તો કહેવાનો મતલબ એમ કે આ બધી જ પ્રક્રિયા એ કેવી છે? વિષમ પ્રમાણની પ્રક્રિયા છે, જેને વિષમીકરણ કહેવાય. ચલો નેક્સ્ટ, એક મોલ આયર્ન એટલે કે Fe જ્યારે ઓક્સિડાઇઝ થઈને +2 ઓક્સિડેશન અવસ્થા પ્રાપ્ત કરે, આ Fe +2, ત્યારે કેટલા ઇલેક્ટ્રોન ગુમાવે? તો કે 2 ઇલેક્ટ્રોન ગુમાવ્યું. હવે આ એક મોલ હોય તો આ પણ એક મોલ જ બને અને આ 2 મોલ બને, તો 2 મોલ એટલે 2 ટાઈમ્સ એવોગેડ્રો આંક જેટલા ઇલેક્ટ્રોન મુક્ત થશે. રેડી? કેટલા ઇલેક્ટ્રોન મુક્ત થશે? 2 એવોગેડ્રો આંક જેટલા. ચાલો નેક્સ્ટ, X2H4, આ X2H4 એક્સમાં નવા સંયોજનમાં એનો ઓક્સિડેશન આંક -હાફ મળવો જોઈએ, બરાબર? સૌથી પહેલા તો અહીંયા X2 છે એટલે આપણે એને 2 વડે ગુણી દઈએ એટલે આ -1 થઈ જવું જોઈએ. તો અહીંયા એકની ઓક્સિડેશન સ્થિતિ ગણો તો -2 થશે. કેમ? તો કે હાઇડ્રોજનની વિદ્યુત ઋણતા ઓછી છે, જો કૌંસમાં લખીને આપ્યું છે, આ વિદ્યુત ઋણતા છે એક્સની હાઇડ્રોજન કરતા વધુ છે, મતલબ હાઇડ્રોજન +1 બને તો આ -2 બનશે. તો બે નું ગણીએ તો -4 થાય, તો 4માંથી -3 ક્યારે થાય? તો કે 3 ઇલેક્ટ્રોન ગુમાવે તો. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ. નીચેનામાંથી કઈ પ્રક્રિયા રેડોક્સ પ્રક્રિયા નથી? કઈ પ્રક્રિયા રેડોક્સ પ્રક્રિયા નથી? બરાબર, આ જોજો ખાસ. જો અહીંયા તમે જુઓ તો આ 0, આ 0, તો આ +1, આ -2 બને. Mn +3 છે તો Mn +2 બને, Cl -1 છે તો 0 બને છે. અહીંયા પણ 0માંથી +1, આ માઇનસ, આ +1, આ -2માંથી આ 0 બન્યું, મતલબ આ પણ રેડોક્સ પ્રક્રિયા છે. તો આ જવાબ આપણો આવી ગયો. CaCO3 give CaO વત્તા CO2. આ કેલ્શિયમ +2 છે તો અહીંયા પણ કેલ્શિયમ +2 છે. CO3 -2 હોય તો એમાં કાર્બનની ઓક્સિડેશન સ્થિતિ +4 હોય તો અહીંયા પણ કાર્બનની ઓક્સિડેશન સ્થિતિ +4 જ છે. મતલબ આ રેડોક્સ પ્રક્રિયા નથી, this is વિઘટન પ્રક્રિયા.
હું થયું? ડિસ્ટ્રીબ્યુશન થઈ ગયું. ચલો નેક્સ્ટ લઈએ મિત્રો. આ પ્રક્રિયા છે એમાં કોનું ઓક્સિડેશન કોનું રિડક્શન થાય એ નક્કી કરવું છે. ચલો ચેક કરીએ. Mn જે છે એ 4 દુ 8 માંથી 1 જાય એટલે 7 છે. 3 દુ 6 માંથી 2 જાય તો 4 છે. અહીં 4 દુ 8 માંથી 2 જાય તો 6 છે અને અહીંયા +2 છે. હવે તમે જુઓ તો Mn થી Mn check કરો તો 7 માંથી 2 મતલબ એનું પોતાનું રિડક્શન થયું. આ સલ્ફરનું 4 માંથી 6 એટલે કે ઓક્સિડેશન થયું. તો પહેલી વાત વિચારો, બંનેનું રિડક્શન થાય છે, ખોટું. બીજું આ એક જ બી આવે, MnO4- નું રિડક્શન ને H પ્લસનું ઓક્સિડેશન થાય. H પ્લસનું તો ક્યાં ઓક્સિડેશન રિડક્શન જ વિચારવાનું છે, બરાબર. આમાં પણ આપણે H પ્લસનું રિડક્શન વિચાર્યું તો H plus તો +1 જ રહે છે ને બંને બાજુ, એટલે H પ્લસનું કાંઈ ન થાય. MnO4 નું રિડક્શન અને SO3- નું ઓક્સિડેશન થાય એટલે આ સાચું છે. પાછું આનું ઓક્સિડેશન અને આનું રિડક્શન થાય છે તો કે આ પણ ખોટું. એટલે આપણો જવાબ થઈ ગયો ચેન્નાઈ. તો મિત્રો આ સાથે જ આજના MCQ આપણે અહીંયા સમાપ્ત કરીએ. ફરી પાછા મળીએ, ત્યાં સુધી વિડીયોને વારંવાર જોતા રહો, ખુશ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ.